ત્યાં તમને હાસ્ય મળે. એમ આ માણસ, આ સ્ત્રી જ્યાં હોય ત્યાંથી એને હાસ્ય શોધી લે. એમાં બરાબર માર્ગમાં ચાલી જતી હતી અને એમાં એક તપોધન મુનિ સામે મળ્યા. પોતાનું શરીર આખું એને પોતાના તપની અંદર કૃશ કરી નાખ્યું હશે, એટલું તેજ હતું. શરીર ભલે કદાચ પતલું થઈ જાય ઉપવાસ કરીને, પણ એ ઉપવાસનું તેજ એટલું વધી જાય ને કે તમારા શરીરની આભા વધી જાય. ખાલી જાડા હોય તો જ આપણે હારા લાગીએ એવું ન હોય, પણ આપણા શરીરની આભા એવી હોવી જોઈએ કે સામેવાળો માણસ એ આભાથી પ્રસન્ન થઈ જાય. તો મુનિ ચાલ્યા આવતા હતા ને એ તેજસ્વી પણ હતા. આ તો હસતા હસતા જતા હતા, પણ એમાં બન્યું એવું કે બરાબર એ મુનિ ઉપર એની નજર પડી અને મુનિનું મોઢું જરા કદરૂપું હતું, એને જોઈ અને આ પુંજિકા સ્થલે હસે છે. જો એ હસવાનું એમને એમ ખાલી મૌન રહ્યું હોત તો તો વાંધો નહોતો, પણ એની આંખો એના નેત્રના સંકેતથી એને પોતાની બહેનપણીઓને પણ બતાવ્યું અને પછી હસે છે. આ દ્રશ્ય એને બરાબર આ મુનિએ જોઈ લીધું કે મારા ઉપર હસે છે, આંખના ઈશારાઓ થઈ ગયા, મારી મજાક કરી છે, આવું આ મુનિને સમજાઈ ગયું. ક્રોધ આવ્યો અને ક્રોધ પછી શું શું કરી નાખે એનો કાંઈ ભરોસો નહીં. જ્યારે જ્યારે ક્રોધ આવે ત્યારે એને સમય આપી દેવો, એને સમય આપી દો. મુનિની આભા જોઈ અને પુંજિકાસ્થલે સમજી ગઈ છે કે કદાચ મને શ્રાપ મળી જશે, એટલે એણે ક્ષમા માગી, માફી માગવા આવી ગઈ છે. પણ ક્રોધ એટલો બધો અંદર વ્યાપી ગયો હતો કે તપોધન મુનિ બોલ્યા છે કે તારો સ્વભાવ ચંચળ છે, વાનર જેવો છે અને તે મારી મજાક કરી છે. હું તને શ્રાપ આપું છું કે તું મૃત્યુલોકમાં વાનર યોનિમાં જન્મ લઈશ અને વાંદરી રૂપે તને આ સંસારમાં જન્મ મળશે. પુંજિકાસ્થલી પગે લાગવા લાગી, ક્ષમા કરી દો, ક્ષમા કરી દો, મારી ભૂલ થઈ ગઈ. એક નાના એવા અપરાધનો આટલો મોટો દંડ આપશો તમે મને?
આ સંસારમાં સાધુ સરળ સ્વભાવ હોય છે. સાધુનું હૃદય બહુ સરળ હોય છે. સરળ સ્વભાવન મન કુટિલાઈ, સરળ સ્વભાવ મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ, જથા લાભ સંતોષ સદાઈ. સૌથી પહેલી વાત કરી કે સંતોનો સ્વભાવ સરળ હોય. સરળ સ્વભાવ મન કુટિલાઈ. એના મનમાં કોઈ દ્વેષ ન હોય, એના મનમાં કોઈ જાતનો રાગ ખટરા કશું ન હોય. અને વાલા ભક્તજનો, આ દુનિયાના માણસના કપડાં મેલા હોય ને એનો ભરોસો હજાર વાર કરવો, પણ જેના મન મેલા હોય ને એનો ભરોસો એકે વાર ન કરવો કોઈ દિવસ. કપડાં મેલા ચાલે, મન મેલું ન ચાલે. પગે લાગે છે પુંજિકાસ્થલી.
This right here is the brand new Nothing Phone 3a Lite.
It's a simple and special than a typical budget phone.
First of all, the design.
It has got the Nothing minimal.
મને માફ કરી દો, મારાથી અપરાધ થઈ ગયો, આટલો મોટો દંડ ના આપો. સાધુએ પોતાના સ્વભાવ પ્રમાણે એટલું કહ્યું કે તને શ્રાપ આપ્યો છે એ તો ભોગવવો જ પડશે, પણ હું તને આશીર્વાદ સાથે એટલા આપું છું કે તારી મરજી પ્રમાણે તું ફરી પાછી મનુષ્યનું શરીર ધારણ કરી શકીશ. તને જ્યારે મરજી થશે ત્યારે તું એ શરીરને ધારણ કરી શકીશ. સાધુ પોતાની મસ્તીમાં ચાલ્યા ગયા. આ બાજુ પુંજિકાસ્થલા વિચાર કરે છે કે મારે સ્વર્ગનું સુખ છોડી અને એક આ મૃત્યુલોકમાં વાંદરું થઈને જવાનું, આ દુઃખ ભોગવવાના. આમ વિચાર કરતા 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 ડૂબી ગઈ, મૂર્છિત થઈ ગઈ, પડી ગઈ. એની સખીઓ જે સાથે હતી, સહેલીઓ, એ બધી એની સેવા કરે છે, એને જગાડવાના પ્રયત્નો કરે છે. પ્રયત્નના અંતે જ્યારે જાગે છે ઉઠતાની સાથે જ સૌથી પેલો શબ્દ એ બોલી છે કે મારા રોમે રોમમાં મને આનંદ છે, મને રોમે રોમમાં મને આનંદ છે, મારો આખા શરીરમાં મને આનંદનો અનુભવ થઈ રહ્યો છે. એટલે સખીએ પૂછ્યું કે હમણાં તું મૂર્છામાં હતી અને તને આનંદ શેનો થઈ રહ્યો છે, શું થયું તને? તો કહે છે કે હમણાં જ મારા કાનમાં કોઈ મને કહીને ગયું છે કે તું આ સંસારમાં જ્યારે મૃત્યુલોકમાં એક માણસ એક વાંદરી બનીને આવીશ, આ મૃત્યુલોકમાં તારો જન્મ થશે ત્યારે તું તેજસ્વી પુત્રની માં બનવાની છો. આવું મારા કાનમાં કોઈ કહીને ગયું છે. આ વાતને વારે વારે સ્મરણ કરે છે. અને તમે જે વાતનું વારે વારે સ્મરણ કરો ને એ વસ્તુ તમારા જીવનમાં બને છે. જે વાતને તમે વારે વારે સ્મરણ કરો એ તમારા જીવનમાં બનતું જાય છે. એમાં એક પ્રસંગ છે. વૈજ્ઞાનિકોએ એકવાર એવું નક્કી કર્યું કે માણસ જેવું વિચારે એવું થાય ખરું? એટલે એક પ્રયોગ કર્યો. એક માણસને કોઈ ગુનામાં એને પકડે છે, જેલમાં પૂર્યો, અને જેલમાં પૂર્યો પછી એને મૃત્યુદંડની સજા સંભળાવવામાં આવી અને એને કહ્યું કે તને ફાંસીએ નહીં લટકાવવામાં આવે. તો કહે છે કે તને એક વખતના સમયે અંધારાની અંદર તારી આંખોને બંધ કરી અને તારા શરીરમાં સર્પનું ઝેર ચડાવીને તને મારવામાં આવશે. આવું કહી અને એને જેલમાં કેદ કરી દીધો. દિવસો, અઠવાડિયા, મહિનાઓ આવું વીતી ગયું. અને એક વખતના સમયે એ માણસને સાંજના રાત્રિના સમયે મોઢા પર એક કપડું પહેરાવી, પગથી બાંધીને એને ઊંધો લટકાવી અને એના હાથને બાંધી અને એના હાથમાં એક ઇન્જેક્શન દેવામાં આવ્યું. ઇન્જેક્શન સાવ સાદું હતું, એમાં કોઈ પ્રકારનું ઝેર નહોતું. એ માણસ મરી ગયો. જ્યારે એને લેબોરેટરીમાં એનું તપાસ કરવામાં આવી તો એના આખા શરીરમાં ઝેર હતું. કેમ? સતત વિચારતો હતો કે મને ઝેર આપીને મારી નાખવાના છે, મને ઝેર આપીને મારી નાખવાના છે. આ વિચારોએ સાદું આપેલું ઇન્જેક્શન પણ ઝેર બનાવી દીધું. તમારા વિચારોની તાકાત કેટલી છે?
જેમ આ પુરુષને આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું, એવી જ રીતે આ અપ્સરા સતત એ વાતને વિચારે છે કે હું એક તેજસ્વી પુત્રની માં થવાની છું, હું તેજસ્વી પુત્રની માં થવાની છું, હું તેજસ્વી પુત્રની માં થવાની છું. આ શાપ મળ્યો વાંદરી થવાનો કારણ શું હતું? એક ખાલી હસવાનું, ખાલી હસવાનું કારણ હતું. તમે હસો એની સામે વાંધો નથી, પણ ક્યાં કેટલું હસવું જોઈએ, કેવી રીતે હસવું જોઈએ એ બહુ મહત્વનું છે. દ્રૌપદીજી ખાલી અંધના અંધ હોય આટલું બોલ્યા, આખું મહાભારત રચાઈ ગયું. તમારા શબ્દો, તમારું વર્તન, તમારો હાવભાવ, આ બહુ બધું તમારું પરિણામ બદલવાની તાકાત ધરાવે છે. તો જ્યારે એ વાંદરી બનવાની અને એને તેજસ્વી પુત્રની માં બનવાની આ શબ્દો જ્યારે એણે કહ્યા ત્યારે મેનકા નામની અપ્સરા ત્યાં હાજર હતી. એમણે એક બહુ સુંદર વાત કરી કે આ દુનિયામાં સ્વર્ગનું સુખ જેટલું મહત્વ નથી ને, એના કરતાં સૌથી વધારે જો કોઈ સુખ હોય તો આ સંસારમાં સંતાનોનું સુખ છે, અને એમાં પણ સ્ત્રીઓને માતૃત્વ મળે એનાથી મોટું સુખ આ સંસારમાં કોઈ નથી. જે સ્ત્રી માં બને છે એને સૌથી વધારે સુખ પ્રાપ્ત થાય છે. દુઃખોને સહન કરીને પણ સુખ સહન મળે છે. પુંજિકા સ્થલાને મનમાં આનંદ થયો કે મારાથી હસાઈ ગયું અને પેલા મુનિએ મને શાપ આપ્યો, પણ એ શાપમાં પણ મને આશીર્વાદ મળ્યા કે હું એક તેજસ્વી પુત્રની માં થવાની છું. ક્યારેક ક્યારેક કોઈક શાપ પણ આપણા માટે આશીર્વાદ બની જાય. અને પછી તે અપ્સરા વાનરરાજ કુંજરને ત્યાં દીકરી બનીને જન્મે છે. વાંદરાનો જે રાજા હતો કુંજર, લાડકોડથી એ દીકરીને મોટી કરે છે અને એને લાડથી એનો પિતા એનું નામ અંજની કહી અને એને બોલાવ્યા રાખતો હતો. દીકરી મોટી થવા લાગી, જેમ ચંદ્રની કળા વધે એમ વધે છે. નથી સત્યનારાયણ ભગવાનની કથામાં આવતું લીલાવતી અને કલાવતી? કલાવતી ચંદ્રની કળાની જેમ મોટી થાય. ઘણી ઘણી વખત આપણે સાંભળ્યું હોય, દીકરી દિવસે ન વધે એટલી રાતે વધે, રાતે ન વધે એટલી દિવસે વધે. મોટી થવા લાગી.
પણ આ સંસારમાં વાલા ભક્તજનો, એક દીકરીના બાપ બનવું ને એનાથી મોટી જવાબદારી આ સંસારમાં બીજી કોઈ નથી. દીકરીના બાપ બનવું. પુત્રીતિ જાતા મહતીવ ચિંતા કસ્મૈ પ્રદેયેતિ મહાન વિતર્કઃ.
યાતા સુખમ પ્રાપ્સ્યતિ વા ન વેતિ કન્યા પિતૃત્વં ખલુ નામ કષ્ટમ.
કન્યાના પિતા બનવું એ બહુ મોટી જવાબદારી છે. કારણ કે દીકરી જન્મે સૌથી પહેલી ચિંતા થાય કે મારી દીકરીને ઘરવાળો તો સારો મળશે ને, એને ઘર સારું મળશે ને, એને અનુરૂપ આ સંસારમાં કોઈ પુરુષ તો મળી જશે ને. ખાલી દીકરી મોટી થઈ જાય અને પછી એને પરણાવી દે એટલે ચિંતા પૂરી થઈ જાય એવું નથી હોતું. સતત ચિંતા હોય છે કે સાસરામાં સુખી તો થશે ને. સતત આવા વિચારોમાં એ બાપ જીવતો હોય છે. કન્યાના પિતા થવું એ પરમાત્માએ કુદરતે આપેલી સૌથી મોટી કઠિન જવાબદારી છે કે એક દીકરીના બાપ બનવું. કુંજરરાજ એક દીકરીના બાપ બને છે કે જે ધન આજ મળ્યું છે પણ કાલ કોઈને હસતા હસતા આપી દેવાનું છે. દીકરીનું એક રત્ન મળ્યું છે પણ કાલ સવારે તમારે તમારી તૈયારી જ રાખવાની છે કે મારે આજ નહીં તો કાલે આ દીકરીને મારે કોઈને આપી દેવાની છે. એટલે કાલિદાસ લખે છે, અર્થો હિ કન્યા પરકીય એવ. ધન છે પણ પારકું ધન છે. તમે બધા ગુજરાતી નથી ગીત ગાતા? દીકરી તો પારકી થાપણ કેવા, દીકરીને ગાય દોરે ત્યાં જાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય.
તો આ અર્થ છે, અર્થો હિ કન્યા પરકીય એવ. કન્યા આપણું રત્ન છે, આપણું ધન છે, પણ પારકું ધન છે, પારકી થાપણ છે. આપણે નથી કહેતા અમારે પારકી થાપણ છે બાપા. તો અને પછી એ થાપણ પૈસાની હોય, એ થાપણ કોઈ ઘરેણાની હોય, એ થાપણ ગમે તે હોય, કન્યા હોય, પણ પારકી થાપણ હાચવવી અઘરી બહુ છે. એટલે કવિ ભાસ લખે છે, દુઃખમ ન્યાસસ્ય રક્ષણમ. આ સંસારમાં પારકી થાપણને હાચવવી એ બહુ મોટી અઘરી જવાબદારી છે. તો કુંજરને પણ આ મોટી જવાબદારી મળી, પણ પ્રભુ કૃપાએ આપી છે. પરમાત્મા સુખ બધાને આપી દે છે, પ્રભુ સુખ બધાને આપે છે, પણ દુઃખ એવા લોકોને આપે છે ભગવાન ટકોરો મારે છે કે આ સહન કરી ગયો છે ને, જોઈ જોઈને ભગવાન દુઃખ આપે છે. સુખ તો બધાને મળી જાય, દુઃખ કેવલ પરમાત્મા ચકાસીને જ આપે કે આ દુઃખને લાયક છે, આ દુઃખને સહન કરી શકશે, એને દુઃખ આપે છે ભગવાન. તો કુંજરને અહીંયા પરમાત્માએ આ દીકરીની જવાબદારી આપી. કુંજરનો અર્થ છે હાથી, જેનામાં બહુ બળ હોય એના માટે પણ દીકરી ઉછેરવી અને એને વિદાય કરવી એ સૌથી મોટી ચિંતાનો વિષય છે. હાથી જેવો હાથી એ બળવાન હોય છતાં પણ એને ત્યાં દીકરી હોય તો એ પણ વિચારે કે મારી દીકરીને મારે સાસરે કેમ મોકલવી. અને પછી એ કુંજર વાનર રાજે એની દીકરી આ અંજનીના લગ્ન એક કેસરી નામના વાનર સાથે કર્યા, જે કાંચનગીરી પર્વતમાં રહેતો હતો અને ખૂબ સંપન્ન હતો. આ દુનિયાનો નિયમ છે કે આપણી પાસે જેટલી સંપત્તિ હોય ને એના કરતાં વધારે સંપત્તિવાળો જે ઘર હોય, વધારે સંપત્તિવાળો જે દીકરો હોય એની હારે આપણે દીકરી પરણાવીએ છીએ. કોઈ દી તમે જોયું કે તમારાથી ઓછા પૈસાવાળાને તમે દીકરી પરણાવી? સૌથી પહેલો આ નિયમ છે સંસારનો કે આપણે દીકરીના બાપ પાસે જેટલી સંપત્તિ છે એના કરતા વધારે સંપત્તિવાળો જે દીકરાનો બાપ હોય એના ઘરે આપણે દીકરી આપીએ છીએ. અહીંયા પણ એવું જ કર્યું છે. કુંજર એટલે હાથી હતો, બળવાન હતો, પણ એને કેસરી નામના વાનર સાથે કાંચનગીરી પર્વતમાં જે વાનર રહેતો હતો ખૂબ સુખી સંપન્ન હતો, એની પાસે સંપત્તિ પણ હતી, ઐશ્વર્ય હતું, ધન હતું, અને બળુકો એટલો હતો કે જે સિંહોની હારે યુદ્ધ કરતો એટલો મહાકાય હતો. કુંજરે એના કરતા વધારે બળવાન એવા એક વાનર સાથે એને પરણાવી. દાંપત્ય જીવન શરૂ થયું અને એ દાંપત્ય જીવનને ઘણો સમય પસાર થઈ ગયો, છતાં સંતાન પ્રાપ્તિ ન થઈ. પણ પેલા શબ્દો પેલા મુનિના એના કાનમાં ગુંજતા હતા કે તું એક તેજસ્વી પુત્રની માં થવાની છો, તો છતાં પણ આજે સંતાન ન થયું.
સાધના કરવા માટે બેસી ગયા. જે કામ તમારું સાધનથી સિદ્ધ ન થાય ને એ કામ તમારું સાધનાથી સિદ્ધ થઈ જાય. તમે દોડી દોડીને થાકી જાઓ અને કામ પાર ન પડે, પછી ભગવાન ઉપર છોડી દો ને પ્રભુનું નામ લેવાનું ચાલુ કરી દો એટલે કામ પાર થઈ જાય. જ્યારે તમારી શક્તિ પૂરી થઈ જાય ને ત્યારે ઠાકોરજીની શક્તિ ચાલુ થાય છે, ત્યારે પરમાત્માની શક્તિ ચાલુ થાય છે, ત્યારે પ્રભુ એનો રસ્તો બતાવે, ત્યારે પરમાત્માનો માર્ગ નક્કી કરે છે. હું તમને લાઈવ એક્ઝામ્પલ આપું. લાઈવ હજી 5, 7, 10 કલાક પહેલા બન્યું. મારો દીકરો હિતાર્થ અમારી ભેગો આવવાનો હતો. હું બતાવું તમને, આ તમને જુઓ પરમાત્મા શું કરે. મારો છોકરો હિતાર્થ મુંબઈથી અમારી સાથે આવવાનો હતો. એરપોર્ટે પહોંચી ગયો. અમે બધા લોકો અંદર જતા રહ્યા, એ બહાર હતો. એ આવ્યો, ભૂલથી એ પાસપોર્ટ એનો એક્સપાયર થઈ ગયો ને એ લઈને આવ્યો, એટલે એને અંદર આવવા ન દીધો. હવે બનો એ તે દિવસે કલાક અગાઉ જવું પડે. હવે 10 વાગ્યા પછી એના હાથમાં બોરીવલી પાસપોર્ટ આવ્યો. છતાં પણ એ 11, 11:15 વાગે એ એરપોર્ટ પહોંચ્યો. માથાકૂટ કરી અને એને અંદર મોકલ્યો, ટિકિટ કરાવી, બધું કરાવ્યું, અંદર મોકલ્યો. એ અંદર ગયો તો ત્યાંથી એક એવું નિર્ણય થયો કે અહીંયાથી મેં જવા દઈએ, પણ સામે એના પપ્પા જો એને એરપોર્ટ ઉપર કોલંબો લેવા આવે તો સર આ લોકો એને હેન્ડઓવર કરે, નકર છોકરા નહીં આપે. હવે મેં કીધું હું અહીંયાથી જાઉં તો મારી katha પોસિબલ નથી, એટલે મેં કીધું મારાથી એ શક્ય નહીં થાય. હવે આ લોકોની ફ્લાઇટ 12:15 વાગ્યાની હતી, અરવિંદભાઈ લોકો મારા બાની એ બેસ દેવાના હતા. હવે હિતાર્થનું હવે શું કરવું? તો ત્યારે એવું બન્યું કે જેની હારે આવવાનો હતો ને એ છોકરી પૂનમ, એનો પાસપોર્ટ એ ઘરે ભૂલી ગઈ, એનો પાસપોર્ટ એ ઘરે ભૂલી ગઈ. એરપોર્ટ આવ્યા પછી સાંભળ્યું મારો પાસપોર્ટ ભૂલી ગઈ છું. જો એનો પાસપોર્ટ એની હારે હોત તો મારો છોકરો આજ લંકા ન પહોંચ્યો. ઠાકોરજી એનો પાસપોર્ટ ભૂલાવીને મારા છોકરાને પહોંચાડ્યો. સમજાય તમને? ભગવાન જે કંઈ કરે છે આ બધું અનાયાસે આપણી સાથે સારું જ થઈ રહ્યું છે. એટલે મને એમ થયું કે જો એ પાસપોર્ટ લઈને આવ્યો હોત તો હિતાર્થ અહીંયા આવત નહીં આજે, એ પાકું હતું. એટલે પાસપોર્ટ ભૂલવાડવાનું કામ કર્યું ઠાકોરજીએ. જ્યાં તમારી શક્તિ પૂરી થાય ને પછી ભગવાન ચાલુ કરે છે. વાલા ભક્તજનો, આનું લાઈવ એક્ઝામ્પલ છે. નહીં તો કોઈ માણસ વિદેશમાં જવાનું હોય અને પાસપોર્ટ ભૂલીને આવે, હે છોકરી, પાસપોર્ટ ભૂલીને આવે કોઈ માણસ? અને આપણે તો ભણેલા ગણેલા છીએ, છતાં પાસપોર્ટ કેમ ઘરે ભૂલી ગયો? એ તારો નહોતો ભૂલવાનો, એ ભગવાને તને મારા છોકરા હાટું ભૂલવાડ્યો હતો કે તારે હિતાર્થને લઈને જવાનો છે. આ ઠાકોરજીની કૃપા છે, આ ઠાકોરજીનું બળ છે, બાકી આપણે શું કરી શકીએ? તો જે વસ્તુ પછી હું સવારે ઠાકોરજીને જ્યારે સ્નાન કરાવતો ત્યારે મેં ઠાકોરજીને પ્રાર્થના કરી, મેં કીધું તમે મારા છોકરાને પહોંચાડજો. મારે મૂળ તમને એ કહેવું છે, જ્યારે હું સવારે મારા રૂમમાં ઠાકોરજીને હું સ્નાન કરાવતો હતો ત્યારે મેં એને પ્રાર્થના કરી, મેં કીધું બની શકે તમે મારા ઠાકોરજીને પહોંચાડજો. કદાચ એને સાંભળ્યું હશે અને 11:30 યાદ આવ્યું કે મારો પાસપોર્ટ ઘરે પડેલો છે. પ્રભુ સાંભળે છે, ઈશ્વર સાંભળે છે. તો જે કામ તમારું સાધનથી ન થાય એ તમે સાધના કરવા બેસી જાઓ, ઠાકોરજી સંપન્ન કરી દેશે બધું કામ. માં અંજનાએ સાધના કરીને સાધનાના ફળ રૂપે એને મતંગ ઋષિ મળ્યા છે. મતંગ મુનિ મળ્યા. તપનું ફળ શું મળ્યું? એક સાધુની સંગ થયો. સાધુ મળ્યા, એને કહ્યું કે મારે સંતાન નથી, મારે સંતાન જો શું કરું? એને કહ્યું તું ભગવાન શિવ અને પવનની, વાયુદેવની તું ઉપાસના કર, તને પરમાત્મા મળશે. અને તમે જ્યારે કોઈ કામ કરવા, તમે કોઈ સિદ્ધિ પામવા માટે તમે કામ કરવા બેસો અને તમને જ્યારે કોઈ ઉત્તમ પુરુષના દર્શન થઈ જાય ને, ઉત્તમ વ્યક્તિ તમને મળી જાય ને, એટલે તમારે મનોમન નક્કી કરી લેવું કે હવે મારું કાર્ય સિદ્ધ થવામાં બહુ વાર નહીં લાગે. કાલિદાસ લખે છે, પ્રસાદ ચિહ્નાની પુરહ ફલાની. જ્યારે કોઈ મહાપુરુષના દર્શન થઈ જાય, એટલે તો સંતોએ શાસ્ત્રોમાં લખ્યું છે કે તમારો યજ્ઞ ચાલતો હોય, ભલે પૂર્ણાહુતિ ન થઈ હોય, પણ કોઈ બ્રાહ્મણ અનાયાસે તમારા ઘરે આવે, કોઈ સાધુ તમારા ઘરે આવે, ત્યારે સમજી લેવું કે મારો યજ્ઞ સંપન્ન થવાને હવે વાર નથી જરાય, મને સફળતા પ્રાપ્ત થશે, પરિપૂર્ણ થશે મારી આ કામના. અને પછી અંજના દેવીએ ભગવાન વાયુદેવ અને પરમાત્મા શિવની ઉપાસના કરી છે. ખૂબ ઉપાસનાઓ કરી. અને પહેલાનો સમય તો એટલો બધો હતો કે વર્ષો સુધી, વર્ષ સુધી નહીં હો, વર્ષો સુધી ઉપાસના ચાલતી હતી. અને પરમાત્મા શિવ એકદમ, આ તો આશુતોષ છે. બીજા ભગવાન તો હજી કે બીજું ત્રીજું કંઈક ધરો અને રાજી થાય, આ તો એક ચપટી ભભૂત મેં હે ખજા ના કુબેર કા.
પરમાત્મા શિવને પ્રાર્થના કરે છે, શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા.